Friends, welcome to Meaning in Gujarati channel.
Structural. Structural શબ્દનો અર્થ માળખાકીય, માળખાગત કે બાંધણીને લગતું થાય છે. Structural શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The building has a structural flaw. એટલે કે ઇમારતમાં માળખાકીય ખામી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The bridge has strong structural support. અર્થાત પુલ મજબૂત માળખાકીય આધાર ધરાવે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Structural analysis is crucial for architects. એટલે કે આર્કિટેક્ટ માટે માળખાકીય વિશ્લેષણ ખૂબ મહત્વપૂર્ણ છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.